નમસ્કાર મિત્રો, અત્યારે સાંજ થઈ ચૂકી છે અને જાણી લો કે રાજ્યના કયા ભાગોની અંદર શરૂ થયો છે ધોધમાર વરસાદ. આગાહી અનુસાર અત્યારે રાજ્યના વાતાવરણની અંદર પલટાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો, આવનારી 2થી 3 કલાકની અંદર જાણી લો કે કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. એટલું જ નહીં મિત્રો, ખાસ કરીને આજ મોડી સાંજ તો બીજી તરફ રાત્રિ સુધીની અંદર રાજ્યના અમુક ભાગોની અંદર તો ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે મિત્રો, અત્યારે ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત અન્ય વિસ્તારો કચ્છના હોય કે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભેજનું પ્રમાણ આજે વધતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ આવનારી કલાકો માટે મિત્રો, રાજ્યના 4 જિલ્લાની અંદર ભારે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે મિત્રો સાંજ થઈ છે ને લેટેસ્ટ આગાહીનો મેપ ગુજરાતનો હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેની અંદર અમુક ભાગોની અંદર આજે ને આવતીકાલ માટે મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારે આપને બતાવી દઈએ તો તમે મિત્રો જોઈ શકો છો કે એક ખાસ કરીને દક્ષિણી ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલી આ વરસાદી સિસ્ટમના બહોળા સર્ક્યુલેશનની અસર અત્યારે ગુજરાત રિજનના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે અને વધતા ભેજના પ્રમાણને લઈ આજે મિત્રો કચ્છના વાતાવરણમાં પલટાની સાથે જ ઉત્તરી ગુજરાતના તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર અત્યારે વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો બગોદરા આજુબાજુના વિસ્તારો, આ સાથે ધોળકાના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, અમદાવાદના કેટલાક છૂટાછવાયા વિસ્તારોથી લઈને બનાસકાંઠાના દિયોદર આજુબાજુના વિસ્તારોથી થરાદના પણ અમુક ગ્રામ્ય પંથકોની અંદર અત્યારે હળવી વરસાદની ગતિવિધિ શરૂ થયાના સમાચાર. તો બીજી તરફ મિત્રો સાબરકાંઠાના અરવલ્લી લાગુના પંથકો, અરવલ્લીના રાજસ્થાની સરહદો વિસ્તારોથી લઈ કચ્છના પણ ખાસ પાકિસ્તાન લાગુના સરહદી વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર શરૂ થઈ શકે છે વરસાદ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો કે જે વાદળોનું વહન અત્યારે જોવા મળી રહ્યું છે તે બંગાળની ખાડી મધ્ય ભારતના વિસ્તારો પરથી રાજ્ય ઉપર આવી રહ્યું છે અને જેના પગલે ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત કચ્છના કયા ભાગોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર એટલે કે આજ મોડી સાંજ અને રાત્રિ સુધીની અંદર જોવા મળશે વરસાદ, એ જાણીએ પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના એલર્ટના મેપો જાહેર કરવામાં આવ્યા એ જાણી લઈએ તો તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે સાંજ દરમિયાન જ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે લેટેસ્ટ મેપની આગાહી આપવામાં આવેલી છે ને જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો ગુજરાતની અંદર આજે ભારતના અન્ય રાજ્યોની સરખામણીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલી છે. ખાસ કરીને તમે જોઈ શકો છો કે અત્યારે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઝારખંડ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરી ગુજરાતના પંથકો તરફ જોવા મળી રહી છે ને જેના સાયક્લોનની અસર અત્યારે ખાસ કરીને મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના વિસ્તારોથી લઈ સુરત લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, આજે પૂર્વ મધ્યપ્રદેશ સાથે જ રાજસ્થાનના પૂર્વ દક્ષિણીય વિસ્તારો હોય, ખાસ કરીને ગુજરાતના સરહદી વિસ્તારો છે તે પંથકોની અંદર પણ આવનારી કલાકો માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. આ સાથે જ મિત્રો હિમાચલ પ્રદેશ સહિત અરુણાચલ પ્રદેશના પંથકોની અંદર પણ આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી આવનારી કલાકો માટે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ રાજસ્થાનના અન્ય ભાગો હોય, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પંચમહાલ, ઉત્તર પ્રદેશ, ખાસ કરીને મિત્રો બિહાર લાગુના વિસ્તારો, અરુણાચલ, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદની ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે. તો સાથે જ મિત્રો આવતીકાલ 10 ઓગસ્ટ થશે ને આવતીકાલે પણ રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે ને જેને લઈ આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવતીકાલ માટેનો જે ભારતનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય સહિત દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવેલી છે. તો બીજી તરફ સાયક્લોનની અસર અત્યારે ખાસ કરીને આવતીકાલે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગો પર જોવા મળે ને જેના કારણે ગુજરાત લાગુના મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ઉત્તરાખંડ, હિમાચલ સહિત બિહારની અંદર મિત્રો આવતીકાલે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો 9 તારીખ એટલે કે આજ અને 10 તારીખના દિવસે ગુજરાતની અંદર ઘણા ભાગોમાં સારા વરસાદની આગાહી. ત્યારબાદ 11 તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઘટી જશે ને તમે જોઈ શકો 11 તારીખના દિવસે ગુજરાતને વરસાદને લઈ કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. આ સાથે મિત્રો હવે આપણે એ જાણી લઈએ તો અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ઓફિશિયલી જે ગુજરાતનો સાંજના સમયગાળા દરમિયાન એલર્ટનો મેપ જે જાહેર કરવામાં આવ્યો, જેમાં આવનારી કલાકો એટલે કે મિત્રો આજ મોડી સાંજ અને રાત્રિ સુધીની અંદર ઉત્તરીય ગુજરાતના અમુક ભાગોની અંદર સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે.
અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે લેટેસ્ટ મેપ આગાહીનો જાહેર કરવામાં આવ્યો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 4 ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર યલો એલર્ટની ચેતવણી મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે. તો બીજી તરફ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે, અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગરથી લઈ અરવલ્લી સહિતના વિસ્તારો, મહેસાણા, પાટણ સહિત કચ્છના પણ ઉત્તરી ગુજરાત આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આવતીકાલ 10 ઓગસ્ટ થશે અને મિત્રો આવતીકાલે પણ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર અને ભેજનું પ્રમાણ ઉત્તરી ગુજરાત અને પૂર્વ ઉત્તરી લાગુના વિસ્તારોમાં જોવા મળે અને જેના કારણે પણ આવતીકાલે પણ તમે જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 4 જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આજથી જ અત્યારે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ આવતીકાલે પણ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તરી પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગરના પંથકોની અંદર પણ છૂટા છવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે 9 તારીખનો જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં ઉત્તર ગુજરાતના પંથકો હોય, મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના સારા વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ 10 તારીખે ખાસ જોઈ શકો છો મિત્રો કે રાજ્યની અંદર આજે તો હજુ કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો હોય કે ત્યાં આવનારી કલાકોમાં જેમાં પણ સુરેન્દ્રનગર, કચ્છના અમુક પંથકો હોય કે ત્યાં હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. પરંતુ આવતીકાલે ગુજરાતની અંદર ખૂબ જ ઓછા સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે ત્યાં ઓછો વરસાદ જોવા મળે, પરંતુ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે. સાથે 11 તારીખ અને 12 તારીખનો મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગો અને મિત્રો 13 ઓગસ્ટ, 14 ઓગસ્ટ અને 15 તારીખ સુધીના જે એલર્ટ આપવામાં આવ્યા છે, જેની અંદર ખાસ તમે જોઈ શકો છો મિત્રો તો 13 તારીખે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. બાકી સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઓછી વરસાદની ગતિવિધિ રહે. તો બીજી તરફ 14 અને 15 તારીખે તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઘણી ઓછી ગતિવિધિ જોવા મળી શકે છે અને બાકી દક્ષિણી, મધ્ય અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ ઓછા વરસાદની ગતિવિધિ આવનારા દિવસોમાં રહે. પરંતુ ખાસ આવતીકાલ હજુ પણ રાજ્યના ઘણા ભાગોની અંદર સારા વરસાદને લઈ એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે એ જાણી લઈએ તો આવનારી કલાકોની અંદર રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની ક્રમશઃ જોવા મળી શકે છે ગતિવિધિ. આવનારી કલાકોની અંદર ઉત્તરીય ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા વરસાદની શરૂઆત થાય. અત્યારે જોકે ઘણા ભાગોની અંદર વાતાવરણમાં પલટાની સાથે હળવો મધ્યમ વરસાદ કચ્છના મિત્રો મુન્દ્રા લાગુના વિસ્તારોની અંદર સારા વરસાદી રેડા ઝાપટા જોવા મળ્યા, તો બીજી તરફ અન્ય થરાદ લાગુના બનાસકાંઠાના પંથકો હોય ત્યાં પણ વરસાદની ગતિવિધિ થોડી જોવા મળી છે. અને હવે પછીની કલાકોમાં તમે જોઈ શકો છો અમદાવાદના સુરેન્દ્રનગર આજુબાજુના છૂટાછવાયા પંથકો હોય. આ સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, આ સાથે જ ગાંધીનગર અને અરવલ્લીના પણ ઘણા પંથકોની અંદર આવનારી કલાકોની અંદર આજે ખાસ કરીને રાત્રિ સુધીની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો ગુજરાતના અમુક એકલ દોકલ જગ્યાએ આજે મિત્રો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદરના વિસ્તારોની અંદર રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળે. સાથે જામનગરની અંદર પણ આવનારી કલાકોમાં ઝાપટાથી લઈ રાજકોટ લાગુના સુરેન્દ્રનગરના અમુક પંથકોની અંદર હળવો વરસાદ પણ સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે. બાકી કચ્છના ખાસ કરીને તમે જોઈ શકો છો રાજસ્થાન સરહદી વિસ્તારોની અંદર અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેની અંદર અત્યારે પાકિસ્તાન લાગુના કચ્છના જે સરહદી વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. તો બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ રણ આજુબાજુના કચ્છના જે વિસ્તારો છે ત્યાં ઉત્તરી ગુજરાતના પંથકોમાં પણ અત્યારે દિયોદર લાગુના વિસ્તારો હોય, સિહોરી, આ સાથે જ મિત્રો બનાસકાંઠાથી લઈ બીજી તરફ અત્યારે પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ, તો અમદાવાદ, સુરેન્દ્રનગર આજુબાજુના અમુક છૂટા છવાયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અને ખાસ મિત્રો બનાસકાંઠાના રાજસ્થાન લાગુના સરહદી અને સાબરકાંઠાના સરહદી વિસ્તારો, તો બીજી તરફ અરવલ્લી, મહીસાગરના પણ રાજસ્થાન લાગુના સરહદી પંથકોની અંદર ખાસ મિત્રો અંદરના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહે, પરંતુ ઉત્તર ગુજરાત એ લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના પંથકોની અંદર આવનારી કલાકોમાં સારો હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે મિત્રો આપને એ જણાવી દઈએ તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતની અંદર પણ સાંજના સમયગાળા દરમિયાન છોટાઉદેપુર, પંચમહાલ સાથે જ ગોધરા, દાહોદ સુધીના પંથકો હોય, તો બીજી તરફ મિત્રો વડોદરા આજુબાજુના ભરૂચ અને નર્મદા પંથકોની અંદર પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં આવનારી કલાકોની અંદર જેમાં મોડી સાંજથી લઈ રાત્રિના 11થી 12 વાગ્યા સુધીની અંદર થોડી હળવી વરસાદની ગતિવિધિ જોવા મળે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટના સીમિત વિસ્તારો હોય અને અન્ય જે ભાવનગર, અમરેલીના, જૂનાગઢ, અમરેલી સહિતના વિસ્તારોમાં રેડા ઝાપટા અમુક વિસ્તારોમાં આવનારી કલાકોમાં નોંધાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે.
તો બીજી તરફ મિત્રો, આવતીકાલ 10 ઓગસ્ટ થશે અને ત્યાર આપ જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો 10 ઓગસ્ટના દિવસે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના ઘણા પંથકો હોય કે ત્યાં આવતીકાલે હળવો છૂટો છવાયો વરસાદ જોવા મળે. તો બીજી તરફ રાજકોટ, જામનગર સહિત સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો હોય તો આ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય અને પૂર્વ સૌરાષ્ટ્રના અમુક પંથકોથી લઈ આવતીકાલે મહેસાણા આજુબાજુના પંથકો હોય, અમદાવાદ સહિત ગાંધીનગર, પાટણ, કચ્છના પણ પાટણ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારો, જેમાં તમે જોઈ શકો છો મોડાસા લાગુના વિસ્તારોથી લઈ બાયડ, આ સાથે મહીસાગર, અરવલ્લી, બાલાસિનોર આ પંથકોની અંદર મિત્રો આવતીકાલે પણ હળવા મધ્યમ વરસાદ જોવા મળે. તો બીજી તરફ આવતીકાલે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે ને જેમાં મોડી સાંજ સુધીની અંદર આવતીકાલે મિત્રો વડોદરા, આણંદ, ખંભાત, ખેડા, નડિયાદ, આ સાથે જ તમે જોઈ શકો છો ખેડાના ઘણા વિસ્તારો હોય, અમદાવાદ સુધીના પંથકો કે ત્યાં ભારે વરસાદની પણ સંભાવના આવતીકાલે જોવા મળી રહી છે. તો મિત્રો ગુજરાત રિજનના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર વધારે જોવા મળી શકે છે. આ સાથે 11 તારીખે રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જોવા મળી શકે, તેમ છતાં પણ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠાના રાજસ્થાન સરહદી પંથકોની અંદર 11 તારીખે થોડી હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને જો શક્યતા અને વાદળોનું જોર વધારે રહે તો અમુક ભાગોની અંદર 11 તારીખે પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો ખાસ રાજ્યની અંદર આવનારી કલાકો આજે અને આવતીકાલે અમુક પંથકોની અંદર જે ખૂબ જ ઓછા વિસ્તારો હોય કે ત્યાં ભારે વરસાદ એટલે કે 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકે, બાકી છૂટા છવાયા હળવા વિસ્તારના વિસ્તારો જ વધુ રહે ને જેમાં 1થી 2 ઇંચ સુધીના ખાબકશે વરસાદો. નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા.